ગલગલિયાના મશીન મીંડ્યા મૂકવા. અને એ સમયમાં અમારે તમને દાંત કઢાવવાના છે. આ ગલગલિયાના સમયની અંદર અત્યારે તમને આનંદ કરાવવાનો છે અને મજામાં રહેવું. ભાઈ, એક જણો હમણાં ઉદાસ બેઠો હતો. મેં કીધું શું થયું? અરે મને કે પેલા હું મજા કરતો. તો મેં કીધું હજી કર ને. મને કે હવે મારે લગ્ન થઈ ગયા ને, હવે મજા ન થાય. લગ્ન કરી મજા નહીં કરતો. અરે મજા કર ભાઈ, કીધું આનંદ કર. એક જણો મારી પાસે મને કે નૌશાદભાઈ, લગ્ન પેલા પ્રેમ કરાય કે લગ્ન પછી પ્રેમ કરાય? એટલે મેં એને કીધું, મેં કીધું જો આમાં એવું કઈ નથી, લગ્ન પેલા પ્રેમ કરાય કે લગ્ન પછી કરાય, પ્રેમ ગમે ત્યારે કરાય, પણ ઘરવાળીને ખબર ન પડી જોઈએ પ્રેમ કર્યો. હમણાં જ એક જગ્યાએ લગ્ન હાલતા હતા ને, તો બરાબર આમ લગ્નની અંદર રિસેપ્શન હોય ને, તો વર કન્યા બે ઉભા હતા રિસેપ્શન ની અંદર. તો આ કન્યાની બેનપણી ગઈ હો, અને એની કન્યાની બેનપણી કન્યા પાસે જઈને એના કાનમાં કીધું એ કે તારો વર છે ને જોઈ કે મારી આમાં દાંત કાઢે છે, એના દાંત તો જો કેટલા લાલ છે, આવા હારે લગ્ન કરાય કે એને કહેવાય નહીં દાંત સાફ કરાવી લે કે કેટલા લાલ લાલ દાંત દેખાય છે કે નકરા મસાલા ખાઈ ખાઈને દાંત જોયે ને કેવા લાલ થઈ ગયા. એની બેનપણી જે દુલ્હન હતી ને એને કીધું તું શાંતિ રાખ, આજનો દી ભલે કાઢતો, કાલથી નહીં દેખાય, દાંત જ નહીં દેખાય, લાલ હું અત્યારથી ભલે દાંત કાઢતો. એ હમણાં એક જગ્યાએ આમ લંડનમાં લગ્ન હતા, અહીંની વાત નથી કરતો, લંડનમાં, લંડનમાં ધામધૂમથી લગ્ન. ભાઈ આ તો તમને નવાઈ લાગશે, લંડનમાં પાછા ધામધૂમથી લગ્ન અને લુંબે ઝુંબે હો, મોટો પાર્ટી પ્લોટ રાખેલો ને ત્રણ ટાઈમ નો જમણવાર ને ઈ આમ જો પાર્ટી ને ડીજે ડીજે પાર્ટી ને ઈ બધા ઓલા હું કે બોલીવુડ ના અને હોલીવુડ ના સિંગરો બધા ઓલા ધબ ધબાટી. ભાઈ એવા લગ્ન કર્યા, એવા લગ્ન કર્યા ને એવા વિડીયોગ્રાફરો ને આન તેન. ભાઈ અહીંયા અહીંયા તો કેટલા કેમેરા છે, એની કરતા ત્યાં તો આમ જો ત્રી ત્રી કેમેરા મૂકેલા ને આવા લગ્ન હો. અન લગ્નની વિધિ પૂરી થઈને બધું થયું ને પછી છેલ્લે કન્યા વિદાય લંડનમાં હો, કન્યા વિદાય લંડનમાં. અન કન્યા વિદાય હતી ને બરાબર, તો કન્યા નો રોવે, કન્યાની માં રોવે. કન્યાની માં એવી રોવે, એવી રોવે, એવી રોવે, શાની જ ન રે. તો કન્યા કે હવે તું શાંતિ રાખ નહીં કે એટલી બધી હું રો છું, કે હું થોડી પહેલી વાર હારે જાઉં છું, દોઢી વાર જાઉં છું કે બોલ, પહેલી વાર થોડી જાઉં છું. હમણાં એક એક છોકરીને લગ્ન થયા ને તો પછી પિયર ગઈ, પંદર દિવસ પછી પિયર ગઈ ને આટો મારવા, તો પિયર ની અંદર ગઈ ને એટલે પછી પિયરમાં જાય ને એટલે બધી બેનપણીઓ એના મમ્મી ને બધા પૂછે કે બેટા સાસરિયામાં કેવું છે તારે, સારું છે ને બધું? એટલે આને કીધું કે જો મમ્મી સાસરિયામાં મારે બધી વાતનું સુખ છે, કે મને કોઈ વાતનું દુઃખ નથી, કે બધી વાતનું સારું છે, મારે ઘરે કામવાળી આવે છે, મારા સસરાઈ સારા છે, સાસુય સારા છે, બધી વાતનું સુખ છે, પણ મારા સાસરિયામાં કોઈને ઘડિયાળમાં જોતા આવડતું નથી. અરે કે એવું થોડું હોય બેટા? હા હા એવું જ છે કે કોઈને ઘડિયાળમાં જોતા નથી આવડતું, કે હું કઈ ખોટું બોલું કે કે મને ખબર હોય ને કોઈને ઘડિયાળમાં જોતા નથી આવડતું. તો એના મમ્મી કે બેટા એવું ન હોય, બધાને ઘડિયાળમાં જોતા આવડે. એ કે ના મમ્મી કોઈને નથી આવડતું ઘડિયાળમાં જોતા. કે હું હુતી હોઉં ને તો સવારના પોરમાં મારા હાહુ, મારી નણંદ, મારી જેઠાણી બધા મારા રૂમમાં આવે ને મારું ગોદડું કે કે ઉઠ જો ઘડિયાળમાં કેટલા વાગ્યા. પછી કે હું કહું અગિયાર થયા, તને ઉઠાડે છે.
અને તમે જોજો, અમુક લોકો છે ને મોડા સુધી ઉતારે ને તો આ ભાગો મને કહેતો હતો કે અમુક લોકો મોડા સુધી ઉતારે ને એ કઈ આળસુ ન હોય કે એના સપના બહુ મોટા હોય કે, સમજ્યા? બહુ મોટા સપના. અમુક અમુક ના સપના એવા મોટા હોય. એક જણો તો છે ને અમારા મગજનો બહુ ગરમ ભાઈ, એટલો બધો ગરમ મગજનો ને એટલો બધો ગરમ મગજનો, એટલો બધો ગરમ મગજનો, એટલો બધો ગરમ મગજનો, હું વાત કરું તમને આ ગરમ મગજની વાત કરું, એટલો બધો ગરમ મગજનો, એની માથે ચા મૂકો ને તો ચા ગરમ થઈ જાય. આવો ગરમ મગજનો. એટલે બાજુમાં એક બીજો જણો ઉભો હતો ને મને કે આ ઓછો ગરમ મગજનો છે. મેં તો હું વાત કર, મને કે હા હજી આનથી કે અમારે એક ગરમ મગજનો માણસ છે કે એની માથે કે તમે આમ ગરમ મગજ એટલો એનો થાય ને માથે રસોઈ બની જાય. તે ત્રીજો બેઠો હતો કે એ બધા હજી ખોટા, મારા ગામમાં એક માણસ એટલો મગજ ગરમ નો છે કે એટલો મગજ ગરમ છે કે એનો મગજ ગરમ થાય ને આખું ગામ હળગે. તમે કીધું પછી ઠારવા માટે તો ફાયર બ્રિગેડ બોલાવવું પડતું પડતું હશે ને. અરે મને કે ના રે ના, એ કે એની ઘરવાળી એમ કે ને એ બીજા એટલે થઈ જાય. એમ અમારા ભાઈ એટલો મગજ ગરમ, એટલો મગજ ગરમ, એટલો મગજ ગરમ. તો બરાબર રવિવાર રજા હતી ને તો રવિવાર એ ગાર્ડનમાં આટા મારતો હતો, અને રવિવાર રજા હોય એટલે આટા મારતો, એમાં આટા મારતો મારતો ઘરમાં ગયો અંદર, અને એની ઘરવાળી છોકરા ને બધા હુતા હતા. રવિવાર શું કામ હોય, બિચારા હુતા હતા, કારણ કે મોબાઈલ અડધી અડધી રાત સુધી હાલતા હોય એટલે હુતા હતા. અને પાટું મારીને ઉઠાડ્યા, ઉઠો ઉઠો.